આપણું ગૌરવવંતું Gujarat, ખીલતું ખીલતું ખમીરવંતું Gujarat, આપણું આપણું ગૌરવવંતું Gujarat, ખીલતું ખમીરવંતું Gujarat, વિવિધ ઉપલબ્ધિની ગાથા ગાઈએ, વિવિધ ઉપલબ્ધિની ગાથા ગાઈએ, ગાઈએ ગુજરાત ગાથા, ગુજરાત ગાથા ગાઈએ, ગુજરાત ગાથા, ગુજરાત ગાથા.
હિતાહિતમ સુખમ દુઃખમ આયુસ્તસ્ય હિતાહિતમ માનમ ચ તચ્ચ યત્રોક્તમ આયુર્વેદ ચ ઉચ્યતે.
અર્થાત આપણા આયુ માટે હિત અને અહિત તેમજ સુખ અને દુઃખની જે વાત કરે અને સ્વરૂપ સાથે પ્રમાણ આપે તે આયુર્વેદ. મિત્રો, આજે હું આપ સૌની સાથે આપણા સૌના આરોગ્યને લગતી કેટલીક મહત્વની વાતો કરવા આવ્યો છું. હું જ્યારે નાનો હતો ને ત્યારે મારા નાનીમાં જીવતા હતા. મારા નાનીમાં બહુ જ મોટા વૈદ હતા. ના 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 ના, ક્વોલિફાઈડ વૈદ નહીં, પણ ઘરગથ્થુ અને ઘરેલું ઉપચારના નિષ્ણાત. એ અમને હંમેશા કહેતા કે બેટા, આપણા રસોડામાં જે પેલું મસાલિયું પડ્યું છે ને, એ ઔષધિનો ભંડાર છે. નાનપણમાં જ્યારે પેટમાં દુખતું તો કહેતા, બેટા અજમો ફાંકી લે. મમ્મીને ક્યારેક વાગતું તો કહેતા કે ત્યાં હળદર દબાવી દો. ક્યારેક દાઝી જાય તો કે ત્યાં ઘી લગાવી દો. અરે આવા તો કંઈક કેટલાય ઘરેલું ઉપચાર મારા નાનીમાના આંગળીના ટેરવે રહેતા. આ દેશી અને ઘરેલું ઉપચારનું જન્મસ્થાન એટલે આપણું આયુર્વેદ.
મિત્રો, કહેવાય છે કે આયુર્વેદ એ આપણી લગભગ 5000 વર્ષ જૂની એવી મૂળભૂત અને પ્રાચીન ચિકિત્સા પદ્ધતિ છે, જેના પ્રણેતા સમાન ભગવાન ધન્વંતરી, કે જેઓ ભગવાન વિષ્ણુના જ એક અવતાર હતા અને સમુદ્ર મંથનથી પ્રગટ થયા હતા. અનેક જ્ઞાની ઋષિમુનિઓએ પોતાના સંશોધનના આધારે, અનુભવના આધારે આયુર્વેદને એક સનાતન સ્વરૂપ આપ્યું. મિત્રો, શું આપ જાણો છો કે આજથી 150 કે 200 વર્ષ પહેલા જ્યારે આયુર્વેદ પદ્ધતિ લુપ્તપ્રાય અવસ્થામાં આવવાની હતી અને અંગ્રેજોએ તેને લગભગ નિર્મૂળ કરી નાખીને જનમાનસમાં એવું ઠસાડવાનો પ્રયત્ન કરેલો કે એલોપેથી એ જ એકમાત્ર ચિકિત્સા પદ્ધતિ છે, ત્યારે આયુર્વેદના આપણા કેટલાક નિષ્ણાતોએ જૂના પુરાણા આયુર્વેદના હસ્તલિખિત ગ્રંથોને ખૂણે ખાંચરેથી શોધીને તેના પર અભ્યાસ અને સમીક્ષા કરીને ઔષધિઓને ઓળખીને આ ચિકિત્સા પદ્ધતિને પુનઃસ્થાપિત કરી અને તેને પ્રતિષ્ઠા અપાવવાનું કામ કર્યું. આપણા ગુજરાતના જ આયુર્વેદના પ્રખર વિદ્વાન અને ઘરગથ્થુ વૈદક નામના પુસ્તકના રચયિતા એવા બાપાલાલ વૈદ હંમેશા બધાને કહેતા કે એક ચમચી હરડે કે એક ચમચી દિવેલની જરૂર હોય ત્યાં લોકોને દવાખાનામાં દાખલ કરીને એક્સરે પાડવો કે સલાઈન ચડાવવો એ બીજું કંઈ નહીં પણ ઊંટ વૈદું છે. સમગ્ર વિશ્વ અનેક આરોગ્યલક્ષી પડકારોનો સામનો કરી રહ્યું છે, ત્યારે ભારત સહિત અનેક દેશોમાં આયુર્વેદનો વ્યાપ વિસ્તરી રહ્યો છે અને લોકોએ પણ પોતાના જીવનમાં આયુર્વેદને એક વિશેષ સ્થાન આપ્યું છે. ત્યારે પ્રતિદિન વધુને વધુ પ્રખ્યાત થઈ રહેલી આયુર્વેદ ચિકિત્સા પદ્ધતિને સન્માનવા માટે જ કેન્દ્ર સરકારના આયુષ મંત્રાલય દ્વારા ભગવાન શ્રી ધન્વંતરીની જન્મ જયંતિ એટલે કે આસો વદ તેરસ એટલે કે ધનતેરસના દિવસને રાષ્ટ્રીય આયુર્વેદ દિવસ જાહેર કરેલો છે. આજથી લગભગ 5 દાયકા પહેલા જ્યાં વિશ્વની પ્રથમ આયુર્વેદિક યુનિવર્સિટીની સ્થાપના કરવામાં આવી હતી અને જે આજે ભારતનું એક પ્રમુખ આયુર્વેદ કેન્દ્ર ગણાય છે, એ જામનગર ખાતે થોડા સમય પહેલા આપણા વડાપ્રધાનશ્રીએ વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનના પ્રમુખ